નમસ્તે મિત્રો, રંગીન રાજકોટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી પહોંચ્યા છે રાજકોટના કાલાવડ રોડ સ્વામિનારાયણ મંદિર, કાલાવડ રોડ સ્વામિનારાયણ મંદિર. મિત્રો, તમે તો પણ જોયું હોય છે અને આજે અમે ત્યાં પહોંચી ગયા છીએ. રાત્રિના લગભગ એમ માનો ને કે 8:30 વાગ્યા હશે. તમે સ્વામિનારાયણ મંદિર જોઈ શકો છો. ખૂબ જ સુંદર નજારો અને સામેની સાઈડમાં આવે છે પ્રેમવતી, જે ભોજન માટે તમે જોઈ શકો છો મિત્રો, જે સ્વામિનારાયણ મંદિર સ્થિત હોટલ કહેવામાં આવે છે પ્રેમવતી, તે સ્થળ ઉપર અમે હાજર છીએ અને અમે પણ ભોજનની જે ટોકન આવે છે તે લઈ લીધેલું છે અને હવે અમે હમણાં ટોકન લઈએ અને આવી જશે અમારું જમવાનું, તો અમે જમી લઈશું. તમે પણ જમી લીધું હશે. જોઈ શકો છો મિત્રો, શ્રાવણ મહિનો અને ફરાળી લોકો ફરાળ માટે પણ અહીં વ્યવસ્થા ખૂબ જ સારી છે. દેખાય છે મિત્રો, રાજકોટની જે કાલાવડ રોડ સ્થિત સ્વામિનારાયણ મંદિરની બાજુમાં આવેલ પ્રેમવતી સ્વામિનારાયણ મંદિરની જે અહીં ઘોંઘાટ બહુ છે. અવાજ મારો તમને સંભળાનો હશે કે નહીં તો ધ્યાનપૂર્વક સાંભળી લેશો. અને અહીં ખૂબ જ લાંબી લાઈનો છે. મિત્રો, તમને તેમની વ્યવસ્થા અને જે ભાવ છે જમવાના તે પણ બતાવું.
बोले भाई चीज वाले का कोल्ड ड्रिंक।
જાજી બધી લાઈનો છે અને વારો આવે એમ નથી, પણ આપણા ઘરના છે તે લાઈનમાં ઊભા રહી ગયા છે.